વાલિયા ગ્રામ પંચાયતમાં આવેલ સિલુડી ચોકડી સ્થિત ક્રિષ્નાનગર સોસાયટીમાં વર્ષો જૂની સમસ્યાઓ હલ કરવા મુદ્દે મામલતદાર અને તાલુકા પંચાયત કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વાલિયા ગામની સિલુડી ચોકડી પાસે આવેલ ક્રિષ્નાનગર સોસાયટીના સ્થાનિકો ધમુબેન તડવી, ચંદુ વસાવા અને હસમુખ સોલંકી સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર આજે બપોરે બે કલાકે વાલિયા મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે વિકાસ અધિકારીને પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર આ સોસાયટીમાં વર્ષોથી ઘણી સમસ્યાઓ છે, જે વર્ષો જૂના પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતમાં અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. બે હજારથી વધુ વસ્તી ધરાવતી આ સોસાયટીની પહેલી લાઇનમાં ગટર લાઇનનું કામ થયું નથી. બિસ્માર રસ્તાઓને કારણે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દ્વિચક્રીય કે ફોરવ્હીલ ગાડી લઈ જવાતું નથી. બાળકોને શાળાએ ટ્યુશને મૂકવા ચાલીને જવું પડતું હોય છે. બીમાર કે સગર્ભા અને વૃદ્ધોને તકલીફ પડતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
મારું નામ ધનુબેન ઉર્ફે કોકિલાબેન તડવી છે. હું ક્રિષ્નાનગર વાલિયામાં રહું છું. વાલિયા તાલુકો, જિલ્લો ભરૂચ. આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે સવિનય સહ જણાવવાનું કે અમારા અન્ય પ્રશ્નોને લઈને અમે ક્રિષ્નાનગરના બધા જ ઘરના લાભાર્થીઓ આવેલ છે, જેમાં એક સોસાયટીના પહેલી લાઇનનું ગટર કામ થયેલ નથી, સોસાયટીમાં રસ્તા બનેલ નથી. એટલા રસ્તા એટલા હદે ખરાબ થઈ ગયા છે કે કોઈ ફોર વ્હીલ વાહન ઠીક રીતે પણ ટુ વ્હીલર પણ જઈ શકે તેમ નથી, તથા બાળકો આંગણવાડીના અને સ્કૂલના બાળકો જઈ શકે તેમ નથી. બીમાર સગર્ભા બહેનોને, વૃદ્ધોને ઘણી જ તકલીફ પડે છે કે દવાખાને જવું હોય તો પણ જઈ શકાય તેમ નથી. અમારી આ ઉપરોક્ત માંગણીને નિવેદન નિરાકરણ લાવવા માટે આપ શ્રી સાહેબને, મામલતદાર સાહેબને અમે વિનંતી કરીએ છીએ. વધુમાં જણાવીએ છીએ કે સર્વિસ સ્ટેશન માટે પંચાયત દ્વારા બધી સુવિધા આપવામાં આવી રહી છે. આ સર્વિસ સ્ટેશનનું પાણી ગટરમાં છોડવામાં આવે છે, જે અને એક અઠવાડિયા પહેલાં ગાયો ગટરમાં પડેલી જે કાઢવામાં જેસીબીથી કાઢેલ છે. અને અમારા નાના બાળકોનું શું મોટો અકસ્માત થઈ શકે છે. માણસો માટે થાતા થયા કેમ છે? સર્વિસ સ્ટેશન માટે થાતા થયા, એમને સ્પેશિયલ ગટર પણ આપવામાં આવી છે અને કુંડી પણ આપવામાં આવી છે. જ્યારે ગટર થઈ છે લોકો માટે, લાભાર્થી માટે છે, તે થઈ નથી, ખાલી સર્વિસ સ્ટેશન માટે જ ગટર અપાય છે. એનું કારણ શું? એની પાછળ કોનો હાથ છે? ટૂંક સમયમાં અમારા રસ્તાનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. જેથી સાહેબ, મામલતદાર સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આના માટે કંઈક એક્શન લે એવી અમારી લાગણી છે.